દરેકને અગાઉના ત્રણ વિડીયો સમજાયા છે. બસ, હવે બહુ માથું હલાવશો તો ડોક દુખવા મળશે. હું સમજી ગયો કે દરેકને સમજાઈ ગયું છે. આગળનો પ્રયોગ સમજતા પહેલાં થોડું રિવિઝન કરી લઈએ. ગયા વિડીયોમાં આપણે પ્રયોગ નંબર 2 સમજ્યા હતા. તે પ્રયોગમાં શું કર્યું હતું, કોઈને ખબર છે? સરસ. તે પ્રયોગ 2માં આપણે બે દ્રાવણો લીધા હતા. પહેલું દ્રાવણ હતું લેડ નાઇટ્રેટનું અને બીજું દ્રાવણ હતું પોટેશિયમ આયોડાઇડનું. આ બંને દ્રાવણો વચ્ચે પ્રક્રિયા થતાં પીળા અવક્ષેપ મળ્યા હતા. આ પીળા અવક્ષેપને લેડ આયોડાઇડ કહેવાય અને ઉપરના દ્રાવણને પોટેશિયમ નાઇટ્રેટ કહેવાય. હવે આપણે પ્રયોગ 3 સમજીએ. પ્રયોગ 3 સમજતા પહેલાં ફરીવાર સાધનોનો પરિચય મેળવી લઈએ. અહીં કસનળી, ફ્લાસ્ક અને બીકર દેખાય છે. ફ્લાસ્ક છે તેની આગળ કોનિકલ લખેલ છે, જેનો મતલબ થાય છે કોન, કે જે આપણે ઉનાળામાં ઠંડો ઠંડો આઈસ્ક્રીમ નાખીને ખાઈએ છીએ, અથવા શંકુ જેવો આકાર. તેથી આપણે ફ્લાસ્કની આગળ કોનિકલ બોલીએ છીએ. ફ્લાસ્ક ઘણા પ્રકારના હોય છે. અહીં આપણે કોનિકલ ફ્લાસ્કનો ઉપયોગ કર્યો છે. કોનિકલ ફ્લાસ્ક ન બોલો અને ખાલી ફ્લાસ્ક બોલો તો પણ સમજી જવાનું કે અહીં વાત કોનિકલ ફ્લાસ્કની થાય છે. પ્રયોગ 2માં પણ આપણે કોનિકલ ફ્લાસ્કનો ઉપયોગ કર્યો હતો. હવે પ્રયોગ 3 શરૂ કરીએ. એક કોનિકલ ફ્લાસ્ક લેવાનો, તેમાં દાણાદાર ઝીંક નાખવાનો. હવે તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરીએ. મંદ હાઇડ્રોક્લોરિક એસિડની જગ્યાએ આપણે મંદ સલ્ફ્યુરિક એસિડ પણ ઉમેરી શકીએ. ખાસ ધ્યાન દેજો, અહીં એસિડનો ઉપયોગ સાવચેતીપૂર્વક કરવો જોઈએ. એસિડ જો ચામડી પર પડે તો દાઝી જવાય, એટલે ખૂબ જ સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો. હવે જ્યારે સલ્ફ્યુરિક એસિડ ફ્લાસ્કમાં ઉમેરીએ તો ગેસ બહાર નીકળતો દેખાશે, જે હાઇડ્રોજન વાયુ છે. જો આપણે હાઇડ્રોજન વાયુ કોઈ અલગ પાત્રમાં મેળવવો હોય તો આ ફ્લાસ્કને ઉપરથી બૂચ વડે બંધ કરી દેવું. હવે હાઇડ્રોજન કોનિકલ ફ્લાસ્કમાં જમા થશે. જમા થયેલ હાઇડ્રોજન વાયુને અલગ પાત્રમાં મેળવવા માટે એક હોલ પાડવું અને તે હોલમાંથી કાચ કે પ્લાસ્ટિકની નળી પસાર કરવી અને હવે હાઇડ્રોજન વાયુ આ નળીમાંથી પસાર થઈને બીજા પાત્રમાં એકઠો કરી શકીએ.
જ્યારે આપણે ફ્લાસ્કમાં સલ્ફ્યુરિક એસિડ ઉમેરીએ ત્યારે ટેમ્પરેચર એટલે કે તાપમાન વધે છે, કારણ કે જ્યારે એસિડ કોઈ ધાતુ સાથે પ્રક્રિયા કરે ત્યારે તે ઉર્જા એટલે કે તાપ મુક્ત કરે છે, એટલે તાપમાનમાં વધારો થાય છે. આપણે સલ્ફ્યુરિક એસિડની જગ્યાએ હાઇડ્રોક્લોરિક એસિડનો પણ ઉપયોગ કરી શકીએ. અહીં રાસાયણિક ફેરફાર જોવા મળે છે. શરૂઆતમાં કોઈપણ વાયુનો ઉદ્ભવ થયો નહોતો, પરંતુ દાણાદાર ઝીંકવાળા ફ્લાસ્કમાં જ્યારે સલ્ફ્યુરિક એસિડ અથવા હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા તેમાંથી વાયુનો ઉદ્ભવ થયો, જે રાસાયણિક ફેરફાર છે. અને જો રાસાયણિક ફેરફાર થાય તો રાસાયણિક પ્રક્રિયા થઈ તેમ કહેવાય. હવે રાસાયણિક સમીકરણો આ મુજબ મળે છે. ઝીંકની પ્રક્રિયા મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે થતાં ઝીંક સલ્ફેટ બને છે અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. એ જ રીતે બીજું રાસાયણિક સમીકરણ, ઝીંકની પ્રક્રિયા હાઇડ્રોક્લોરિક એસિડ સાથે કરીએ તો ઝીંક ક્લોરાઇડ બને છે અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. આશા રાખું કે આ પ્રયોગ નંબર 3 દરેકને સમજાણો હશે.